Hello everyone. સવારનું દ્રશ્ય કેટલું સુંદર લાગે છે અને આહલાદક તો છે જ. અમે જુઓ, એક બિલાડી પાળી છે, કેવી ફરે છે અમારી બાજુ. Good morning. અત્યારે ચા અને નાસ્તાનો સમય થઈ ગયો છે. હવે અમે ચા નાસ્તો કરી લઈશું. આપણે બધી સ્ત્રીઓને સવારથી રાત સુધી ઘરકામમાં જ રહેવાનું હોય છે. આપણી લાઈફ એકદમ બીઝી છે. સવારે ઉઠો, કચરા પોતા કરો, વાસણ સાફ કરો, કપડાં ધો, બાળકોનું ટિફિન બનાવો, લંચ બનાવો. આ બધા સમયમાંથી આપણે આપણો સમય તો કાઢી જ નથી શકતા. તમારી સાથે પણ કદાચ આવું થતું હશે, કેમ નહીં? આપણે છે ને આપણી લાઈફ જ આપણે પોતે જ ખરાબ કરી નાખી છે. આપણે આપણા માટે થોડોક સમય જરૂરથી કાઢવો જોઈએ. આપણી લાઈફ એકદમ બીઝી થઈ ગઈ છે. આપણે સવારથી ઉઠીને રાત સુધી બસ એક જ કામ કરીએ છીએ. આપણા બધાની લાઈફ છે ને એકદમ ભાગદોડવાળી થઈ ગઈ છે. અરે, તમારી સાથે વાતોમાં તો ક્યાંય મારું કામ થઈ ગયું, મને ખબર ન પડી. આજે જુઓ, મેં લંચમાં છે ને ટીંડી ભુજિયા બનાવ્યા છે. ટીંડી ભુજિયા ટેસ્ટમાં તો બહુ સરસ લાગે છે. જો તમારે મારી આ રેસીપી જોતી હોય ને તો તમારે મારી બીજી ચેનલ રીટાસ ફૂડ કોર્ટ છે, તેમાં જઈને તમે સર્ચ કરશો ને એટલે ટીંડી ભુજિયાની રેસીપી આવી જશે. તમને જો આ મારો વ્લોગ પસંદ આવ્યો, એક નાનો મેં વ્લોગ બનાવ્યો છે, તમને પસંદ આવ્યો હોય ને તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલશો. હવે લંચ બની ગયું છે, અમે બધા જમી લઈશું. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે.